Junagadh ના વંથલી તાલુકાના નરેડી ગામમાં સિંહણના આતંકની ઘટના સામે આવી. સિંહણે માલધારી અને વનકર્મી પર હુમલો કર્યો. બકરાનો શિકાર કરવા જતા માલધારી પર હુમલો કર્યો. તપાસ કરવા ગયેલ વનકર્મી કાળુ પરમાર પર હુમલો થયો. બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે જૂનાગઢ ખસેડાયા. સિંહણ અન્ય લોકો પર હુમલો કરે તે પહેલા તેને તાત્કાલિક પકડવા માટે વન વિભાગની ટીમે પાંજરા મૂક્યા. વન્ય પ્રાણીઓના હુમલાથી સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો હતો.
2 વાગ્યા આસપાસ નરેડી ગામે બકરા ચરાવતા રમેશ ભરવાડ ઉપર સિંહણે હુમલો કરેલ હોય, તેની જાણ થતાં તાત્કાલિક એને 108 દ્વારા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડેલ હોય અને વહીવટી તંત્ર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને, એસસીએફને સાથે રાખી અને સિંહણને ગોતવાની તજવીજ હાથ ધરેલ હોય. તે દરમિયાન એક કલાક દરમિયાન જ્યારે ગોતતા સિંહણ મળેલ હોય અને સિંહણે તાત્કાલ ફોરેસ્ટ ગાર્ડ ઉપર હુમલો કરેલો હોય, તેને પણ તાત્કાલિક સિવિલ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડેલ છે અને વન વિભાગ દ્વારા પિંજરાઓ મૂકી અને સિંહણને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.